અમદાવાદ શહેર નાં ચાંદખેડા વિસ્તારમાં ચાલી રહ્યું છે ખુલ્લેઆમ દેશી દારૂ નાં અડ્ડા. વાઈરલ વિડીયો માં દેખાઈ રહ્યો છે કે દેશી દારૂ નાં અડ્ડા ચલાવતા ઇસમોને કાયદા વ્યવસ્થાની કોઈ પણ ડર નથી. જાણે કે સ્થાનિક પોલીસની રહેમ નજર હોય તેવું આ વાઈરલ વિડીયો માં દેખાઈ રહ્યો છે. છેલ્લા અઠવાડિયાથી અમદાવાદ શહેર નાં આ સામાજિક તત્વોએ કાયદા વ્યવસ્થાની એસી કે તેસી કરી નાખી હતી. પણ અમદાવાદ નાં કમિશનર શ્રી નાં નેતૃત્વમાં રખિયાલ નાં તલવાર વાજો હોયા કે શાહીબાગના આ સામાજિક તત્વો તમામને પોલીસનો કાયદો બતાવી દીધો. ગુજરાતમાં દારૂ બંધી છે તો ચાંદખેડા જેવાં વિસ્તારોમાં કોની રહેમ નજર હેઠળ આ દેશી દારૂ નાં અડ્ડા ધમધમી રહ્યા છે, જે મોટો પ્રશ્ન અમદાવાદ શહેરના પોલીસની કાયદા વ્યવસ્થા પર લાગવી રહ્યું છે. આ વાયરલ વિડીયોની પુષ્ટિ Gujrat geeta news નથી કરતું. એક રિપોર્ટ, Gujrat geeta news, અમદાવાદ શહેર.
કોણે કહેવા ઝઘડો કરવાનો બી કોઈ મતલબ નહીં. હા.